હવે આપણે દરની સરખામણી કરવાનો અને તેની ગણતરી કરવાનો મહાવરો કરીએ. તેઓ આપણને કહી રહ્યા છે કે એક પેટ સ્ટોરમાં ત્રણ માછલીની ટાંકી છે. દરેકમાં જુદા જુદા ઘનફળનું પાણી અને જુદી જુદી સંખ્યામાં માછલીઓ છે. એ ટાંકીમાં ચાલીસ લીટર પાણી અને પાંચ માછલી છે. બી ટાંકીમાં સો લીટર પાણી અને બાર માછલીઓ છે. તેવી જ રીતે સી ટાંકીમાં એકસો એંસી લીટર પાણી અને ત્રેવીસ માછલીઓ છે. ટાંકીઓને ઘનફળ પ્રતિ માછલી પ્રમાણે ચડતા ક્રમમાં ગોઠવો. તો હવે આપણે ઘનફળ પ્રતિ માછલી વિશે વિચારીએ. ઘનફળ પ્રતિ માછલીઓ, જેને આપણે ઘનફળ ભાગ્યા માછલીઓ પણ કહી શકીએ. આ પ્રમાણે જો આપણે એ ટાંકીની વાત કરીએ તો તેમાં ચાલીસ લીટર અને પાંચ માછલીઓ છે. તેથી ચાલીસ લીટર અને તેના છેદમાં પાંચ માછલીઓ આવશે. પાંચ માછલીઓ. હવે ચાલીસ ભાગ્યા પાંચ આઠ થાય, માટે અહીં આ આઠ લીટર પ્રતિ માછલીઓ થશે. આઠ લીટર પ્રતિ માછલીઓ. જો આપણે ટાંકી એની વાત કરીએ તો પ્રતિ માછલી તેમણે આટલા લીટર પાણી ઉમેરવાની જરૂર છે. હવે જો આપણે ટાંકી બીની વાત કરીએ તો તેમાં સો લીટર પાણી અને બાર માછલીઓ છે. હું તેને લખીશ સો લીટર પાણી, સો લીટર પાણી અને બાર માછલીઓ, સો લીટર પાણી અને બાર માછલીઓ. અને આના બરાબર શું થાય? બાર ગુણ્યા આઠ છન્નું થશે, જેથી આપણી પાસે ચાર બાકી રહે. માટે આના બરાબર આઠ પૂર્ણાંક ચારના છેદમાં બાર થાય, જેને આપણે આઠ પૂર્ણાંક એક તૃતીયાંશ તરીકે પણ લખી શકીએ. લીટર પ્રતિ માછલીઓ, લીટર પ્રતિ માછલીઓ. મેં અહીં આ અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર સંખ્યામાં ફેરવી અને ત્યારબાદ તેનું સાદુરૂપ આપ્યું. બાર ગુણ્યા આઠ છન્નું થાય, જેના પરિણામે આપણી પાસે શેષ તરીકે ચાર બાકી રહે અને પછી ચારના છેદમાં બાર બરાબર એકના છેદમાં ત્રણ, તેથી આઠ પૂર્ણાંક એક તૃતીયાંશ. હવે જો આપણે ટાંકી સીની વાત કરીએ તો તે એકસો એંસી લીટર અને ત્રેવીસ માછલી ધરાવે છે. માટે એકસો એંસી લીટર, એકસો એંસી લીટર અને ત્રેવીસ માછલીઓ અને ત્રેવીસ માછલીઓ. તો હવે અહીં આના બરાબર શું થાય? આપણે તેની ગણતરી કરીએ. એકસો એંસી ભાગ્યા ત્રેવીસ કરીએ તો અહીં જવાબ શું આવે? આપણે ત્રેવીસ ગુણ્યા સાત કરવાનો પ્રયત્ન કરીએ. સાત ગુણ્યા ત્રણ એકવીસ થાય અને પછી સાત ગુણ્યા બે ચૌદ, ચૌદ વત્તા બે સોળ. જો આપણે એકસો એંસીમાંથી એકસો એકસઠને બાદ કરીએ તો આપણને શેષ તરીકે ઓગણીસ મળે. માટે અહીં આ સાત પૂર્ણાંક ઓગણીસના છેદમાં ત્રેવીસ લીટર પ્રતિ માછલીઓ થશે, લીટર પ્રતિ માછલીઓ.
તો હવે આપણે આ ટાંકીઓને ઘનફળ પ્રતિ માછલી પ્રમાણે ચડતા ક્રમમાં ગોઠવવાની છે. જો આપણે આ ટાંકી બીની વાત કરીએ તો તેની પાસે સૌથી વધારે ઘનફળ પ્રતિ માછલીઓ છે, તે આઠ પૂર્ણાંક એક તૃતીયાંશ છે. જો આપણે સી ટાંકીની વાત કરીએ તો તેનું તો પ્રતિ માછલી તેનું ઘનફળ સૌથી ઓછું છે, માટે અહીં આ સી ટાંકી સૌપ્રથમ આવશે અને અહીં આ બી ટાંકીનું ઘનફળ સૌથી વધારે છે, માટે અહીં આ ત્રીજા નંબરે આવશે અને પછી ટાંકી એ તે બેની વચ્ચે આવશે. તો આપણે અહીં ફક્ત આ ત્રણને ફેરવવાનું છે. સૌથી ઓછું સી છે અને સૌથી વધારે બી છે. અહીં આ આપણો જવાબ છે.